હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે કે બાળકોના લંચ બોક્સ માટે ઝટપટ બની જાય એવા, સાથે કચોરી ભુલાવી દે એવા મગની દાળના પરાઠા, ભરવાની ઝંઝટ વગર બહુ ટેસ્ટી એવા ચટણી, અથાણું કે ચા સાથે તમે સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ મગની દાળના પરાઠા. તો પ્રેશર કુકરમાં અડધો કપ ફોતરાવાળી લીલી મગની દાળ લેશું. એને 2-3 પાણીથી ધોઈ પાણી નિતારી અને પછી આપણે પોણો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને આપણે 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. અહીંયા પાણી છે એ તમારે ઓછું જ ઉમેરવાનું છે, માત્ર દાળ બફાય એ પૂરતું જ પાણી ઉમેરવાનું છે, વધારે પાણી નથી ઉમેરવાનું. તો હું 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશ અને પછી કુકરને ઠંડુ થવા દઈશ. ત્યાં સુધીમાં આપણે મિક્સર જારમાં 1 ટેબલ સ્પૂન ધાણા, 1 ટીસ્પૂન વરિયાળી, સાથે 5થી 6 મરી, 1 ટીસ્પૂન જીરું ઉમેરી અધકચરું વાટી લઈશું. તો જે આપણે કચોરીમાં આવો મસાલો અધકચરો વાટીએ એવો જ અધકચરો મસાલો મેં આ રીતે દરદરો એવો વાટી રેડી કરી લીધો. એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એ જ મિક્સર જારમાં 1 ઇંચ આદું અને સાથે 2 લીલા મરચાં, તીખા બનાવવા હોય તો તમારે એ રીતે ઉમેરી અને પછી આ રીતે પેસ્ટ વાટી લેવાની. તો લગભગ 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ બની રેડી થઈ જશે, તો એ આપણે પછી વાપરીશું. હવે પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું, આ રીતે પ્રેશર નીકળવા દઈશું. પ્રેશર નીકળી જાય એટલે કુકર ખોલી તમારે ચેક કરવાનું. દાળ છે એકદમ સોફ્ટ એવી બફાઈ જવી જોઈએ. અહીંયા પાણી મારે બિલકુલ નથી બચ્યું, પણ જો તમને લાગે કે દાળ બરાબર બફાઈ નથી, કાચી છે, તો 1/4 કપ જેટલું પાણી ઉમેરી પાછું 1થી 2 વિસલ તમારે કરી લેવાના. તો આ રીતે તમે જોઈ શકો છો પાણી બિલકુલ બચ્યું નથી, પણ દાળ એકદમ સોફ્ટ એવી બફાઈ ગઈ. હવે આ રીતે દાળને આપણે આ રીતે એક બાઉલમાં લઈ લઈશું.
અને આપણે એમાં મસાલા કરી લઈશું. તો અહીંયા તમારે લોટ ઓછો અને દાળ વધારે તો ફૂલ પ્રોટીનવાળા પરાઠા બનશે. બપોર સુધી તમને ભૂખ પણ નહીં લાગે. એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ, વાટેલો અધકચરો મસાલો, 2થી 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. સાથે સૂકા મસાલા 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન હળદર, 1થી 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો તીખાશ આપણે આદુ મરચાં ઉમેર્યા છે તો તમને જેટલું ફાવે એ રીતે. 1 ટીસ્પૂનથી થોડું ઓછું આપણે આમચૂર પાવડર ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન અજમો અને 3 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી આ રીતે હલકી મસળીને ઉમેરી દઈશું. બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મગની દાળ સાથે ઉમેરી દઈશું. મસાલા થોડા ચડિયાતા કરવાના, તમને જેટલો ફ્લેવર ભાવે એ રીતે થોડું આ રીતે મેશરના મદદથી આ રીતે મેશ કરી લઈશું, એટલે દાળનો જો આખો દાણો હોય તો એ પણ મેશ થઈ જાય. હવે એમાં 1 કપ ઘઉંનો લોટ અને લોટના ભાગનું મીઠું 1 ટીસ્પૂન જેટલું, સાથે 2થી 3 ટીસ્પૂન જેટલું ઘીનું મોણ ઉમેરી દઈશું અને 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને એકદમ સારી રીતે મસળી અને મિક્સ કરી દઈશું. તો અહીંયા ઘીનું મોણ છે એ બધા લોટ સાથે મિક્સ થાય, મીઠું પણ એકદમ સારી રીતે મિક્સ થાય એટલે મસળી આ રીતે મિક્સ કરી દેવાનું. હવે 1 ટીસ્પૂન ચાટ મસાલો અને 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, ઓપ્શનલ છે એટલે બે મેં લાસ્ટમાં ઉમેર્યા. હવે થોડું થોડું કરી પાણી ઉમેરી અને સેમી સ્ટીફ પરાઠાનો જેવો લોટ હોય એવો લોટ બાંધવાનો છે, તો બહુ ઢીલો નથી કરવાનો. અહીંયા મને 1/4 કપ જેટલું પાણીની જરૂર લોટ બાંધવામાં પડી છે. લોટને ખૂબ જ સારી રીતે મસળી લેવાનો છે, એકદમ સારી રીતે મસળાઈ જાય આ રીતે, એટલે થોડું અમથું ઘી આ રીતે 1 ટીસ્પૂન જેટલું છાંટી પાછો આપણે એકદમ સારી રીતે લોટને મસળી લઈશું. હવે લોટને જો તમારા પાસે ટાઈમ હોય તો ઢાંકી તમે 5-1 મિનિટ જેવો રેસ્ટ થવા દેવાનો. પણ જો સવાર સવારમાં તમે નાસ્તામાં બનાવવાના હોય તો ટાઈમ ન હોય એટલે રેસ્ટ થવા દેવાની જરૂર નથી. પણ જો તમારા પાસે ટાઈમ હોય તો 5 મિનિટ જેવો રેસ્ટ થવા દેવાનો, નહીં તો પછી આમાંથી 6થી 8 ડિપેન્ડ પરાઠા તમે કેવા નાના મોટા જાડા બનાવો એ રીતે તમારા પરાઠા બનશે. એક લુવો મેં લઈ લીધો, સૂકો લોટ લગાવી દીધો અને આ રીતે આપણે પરાઠું આ રીતે વણી લઈશું. ઘી વચ્ચે આ રીતે લગાવી દઈશું, ફોલ્ડ કરીશું. ઉપરની સાઈડ પણ આ રીતે થોડું ઘી લગાવી દઈશું ફોલ્ડ કરીને અને પાછું ફોલ્ડ કરીશું. હવે સૂકો લોટ છાંટી અને પરાઠાને આપણે વણી લઈશું. આમાં મગની દાળ હોય એટલે પરાઠું તમારું વણતા વણતા ફાટે, એટલે તમારે એકદમ હળવા હાથે આ રીતે વણી લેવાનું. તો આમાં આપણે મગની દાળ સ્ટફ કરવાની પણ ઝંઝટ નથી અને આ રીતે લોટ બાંધો અને તરત જ વણો અને સિમ્પલ પરાઠાની જેમ શેકી અને તરત જ તમારે સર્વ કરવાનું. તો આ રીતે પરાઠું વણાઈ પરફેક્ટ મેં રેડી કરી લીધું. હવે આપણે રોટલીનો તવો થોડો જાડો હોય એવો તવો લેવાનો, એને મેં ગરમ કરી લીધો. આ રીતે એકવાર ગરમ થઈ જાય તવો એટલે આપણે એના પર પરાઠું ઉમેરી દઈશું આ રીતે.
મીડિયમ ફ્લેમ પર તમારે 40 સેકન્ડ જેવું એને થવા દેવાનું. તો અહીંયા તવો ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. આ રીતે પરાઠું ઉમેરી અને 40થી 50 સેકન્ડ જેવું થવા દેવાનું. એક સાઈડથી ફ્લિપ કરી દેવાનું, ઘી લગાવી દેવાનું. તો ઘી કે પછી તમે તેલ પણ વાપરી શકો એકદમ સારી રીતે. અને પાછું 40થી 50 સેકન્ડ જેવું થાય એટલે સાઈડ ચેન્જ કરી લેવાની. પાછું તમારે ઘી બીજી સાઈડ પણ લગાવી દેવાનું. હવે બે સાઈડથી ખસ્તા અને થોડી સારી એવી ગોલ્ડન અને હલકી બ્રાઉન એવી ડિઝાઇન આવે ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો આ રીતે એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવું તમારું આ પરાઠું બનશે. જો તમને મગની દાળની કચોરી ભાવતી હોય તો આ પરાઠા તમને બહુ જ ભાવશે. બહુ ટેસ્ટી એવા, સિમ્પલ, હેલ્ધી એવા, નહીં મેંદો પણ નહીં, તળવાનું પણ નહીં, અને સિમ્પલ આ પરાઠા છે એ કચોરી જેવા એનો ટેસ્ટ આવશે. એ જ રીતે બીજા પરાઠા પણ આપણે વણી અને બે સાઈડ ઘી લગાવી અને પછી આ રીતે શેકી લેવાના છે. અહીંયા તમારે પરાઠાને સરખું એક સાઈડથી શેકવાનું, પછી પાછું સરખું એવું શેકવાનું, પછી ફ્લિપ કરી અને પછી તમારે ઘીમાં સારી રીતે શેકી લેવાના. આવા પરાઠા થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. ગરમ ગરમ પરાઠા તૈયાર છે. આ રેસિપીથી તમે 6થી 8 પરાઠા બનાવી શકશો. સવારના નાસ્તામાં તમે ચા સાથે પણ બહુ સારા એવા લાગે છે. તમે ફુદીના ધાણાની અને ગોળની આંબલીની જે સ્વીટ ચટણી આવે એ બે પણ લઈ શકો. ટમેટાની ચટણી સાથે કે પછી અથાણા સાથે પણ બહુ સારા એવા લાગે છે. એકદમ સોફ્ટ એવા, તમે આ રીતે એને મસળો એટલે તરત જ આ રીતે તૂટવા લાગશે, એટલા સોફ્ટ એવા બને છે. એને દહીં સાથે પણ આ પરાઠા બહુ ટેસ્ટી એવા લાગે છે. તો આ મગની દાળના ભરવાની ઝંઝટ વગરના એકવાર આ પરાઠાની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને પ્રોટીનથી ભરપૂર હેલ્ધી એવા મગની દાળના પરાઠાની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.